જય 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 માતાજી, જય ખોડિયારમાં મિત્રો, સ્વાગત છે તમારો આપણા આજના વ્લોગમાં, કમલેશ વ્લોગમાં. આશા કરે કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવી છે. પસંદ આવી તો વિડીયોને લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો અત્યારે છે સાંજ અને સાંજના અત્યારે તમે જોઈ લો સાડા નવ વાગી ગયા છે અને અત્યારે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે આજે. તો આપણે જે પરબનો વ્લોગ મૂક્યો તે આજે જ મૂક્યો છે, તો તે બહુ લેટ થઈ ગયો છે મૂકવામાં, કેમ કે ઝાઝા દિવસ થઈ ગયા છે અને પંદર સોળ તારીખનો એક વ્લોગ નથી મૂક્યો. તો આપણા ચેનલમાં છે ને કોપીરાઇટ લાગી ગયો હતો, એટલા માટે ચેનલ છે ને બે દિવસ પૂરતી બ્લેક બ્લોક કરી નાખી હતી યુટ્યુબ વાળાએ. તો આજે એ કમ્પ્લીટ કરી અને અત્યારે વ્લોગ અપલોડ કર્યો. અને અત્યારે છે ને અમારે બધા નીકળવાનું છે અમારા સુરાપુરાના સ્થાનક વે કુતિયાણા, અમારા સુરાપુરા છે ત્યાં હાલીને જવાનું છે, પગયાત્રા કરવાની છે. અત્યારે અમે ભાઈઓ છે, દોસ્તારો છે, તો બધા અત્યારે નીકળવાના છે. અને થોડુંક સેટઅપ કરી લીધું છે, પાવર બેગ છે, પછી મોબાઈલ માટે કોથળી લઈ લીધી છે, રેનકોટ ને શ્રીફળ ને એવું બધું લઈ લીધું છે, કેમ કે અહીંથી અંદાજે ચાલીસ કિલોમીટર જેટલું થાય છે. તો અત્યારે અમારે નીકળવાનું છે અને અત્યારે બહુ મોડું થઈ ગયું છે, કેમ કે હું એકલો જ પાછળ છે. અને અત્યારે છે ને કપડાં તો નોર્મલી એને પહેર્યા છે, ઘેર સાલુમાં પહેરો નહીં, કેમ કે હાલવાનું છે ચાલીસ કિલોમીટર, તો રાત આખીમાં હલાઈ જાય કે અહીંયા પૂગી જાય કે તે કન્ટિન્યુ બના રહીજો. કુળદેવીના મઢે આવી ગયા બધા દર્શન કરવા. તો જો અમે કોણ કોણ છે, સંજયભાઈ ને કિરણભાઈ છે, રમેશભાઈ છે, મારો ભાઈ હાર્દિકભાઈ છે, શિવમ બાપુ અને વિજય કાકા છે. તો અમારે બધાને છે ને હવે ચાલીને નીકળવાનું છે કુતિયાણા, તો કન્ટિન્યુ બના રહીજો. તો ચાલો હવે નીકળીએ. ફુલરામાંથી આપણે સાડા પાંચ કિલોમીટર, સાડા પાંચ છ કિલોમીટર હાલી ગયા. એક કલાક થઈ છે, દસ વાગે નીકળ્યા હતા અને અત્યારે અગિયાર વાગી ગયા છે. તો અહીંયા બધા છે ને પાણી પીવા અને પોરો ખાવાને ઘડીક વાર વિરામ લીધો છે એક, કેમ કે હજી પેલી ફેરે જ પોરો ખાધો અને બધા પાણી પી લે, મસાલો ખાતા હોય માવો એકસો પાંત્રીસ નો, તો એ બધા ખાઈ લે. તો બધા બેઠા અંધારામાં બહુ મોઢા તો નહીં દેખાય.
એ તો હાબળિયો છે, કઈ ખાતો નથી.
વિજય કાકા હવે તો ધજા રાખી છે, રમેશભાઈ પાણી પી લીધું, સંજયભાઈ અને કિરણભાઈ છે ને ખુલ્લા પી ગયા છે બે ભાઈઓ. અને તો બાપુ પાણી પી લીધું.
રાવલ બાપુ વી પછી યાર પેક કરી.
કિરણભાઈ જો અત્યારે છે ને રોમી રમે જો, ટુર્નામેન્ટ ચાલુ છે ને ભાઈ છે ને ઉઘાડા પી ગયા છે.
ટુર્નામેન્ટ ચાલુ છે.
હાર્દિકભાઈ એકસો પાંત્રીસ નો બનાવે મસાલો મસ્તીનો. બધાને ખબર આવી છો કે એકલા હાટું જ બનાવે?
એકલા ને ખાવ.
ઓહો, આવું છે. બજરંગભાઈ છે ને ઊભા રહ્યા બધા, કેમ કે આ પાણીની બોટલો બે જ ભર્યું, અઢી લીટર પાણી ભર્યું ત્યાં આગળ આગળ પાંચ પાંચ કિલોમીટર હાલીએ તો પાણી આવી જાય. અહીં અત્યારે બાટવા ઊભા રહ્યા તો બજરંગમાં છે ને પાણીનો વાલ છે ને ત્યાં પાણી નથી આવતું. મેં અને રમેશભાઈએ બે પી લીધું ને આ બધા છે ને તરી હાર્યા. અને જો હજી વાં બેસે તો હવે આગળ આગળ જઈએ, કેમ કે હજી એક આવે દુકાન ત્યાં લગભગ એ છે, તો આગળ ત્યાંથી પી લઈએ.
રૂપાલી રૂપાલી રૂપાલી.
અને તો એક પોરો ખાધો હતો પાછો અને પૂગી ગયા બાટવા. એક વાગી ગયો છે ઘડિયાળમાં. બાકી તો કંઈ નહીં, ધીમે ધીમે હાલીએ અત્યારે બધાય, કેમ કે કિરણભાઈ ને સંજયભાઈને છે ને ઉઘાડા પગ છે એટલે એને જરીક નિરાંતે હાલવું પડે. બાકી અમે તો બધા સંપલા પહેરી ગયેલા હોય એટલે વાંધો ન આવે. કે નહીં શિવમ બાપુ? શિવમ બાપુને કાં કહો? હા કાં વાહ,
હા, સંપલ પહેરી ગયેલ છે એટલે વાંધો ન આવે.
વાંધો ન આવે ને. આજ બાપુએ સાંદલો કર્યો તો દળવા બાયપાસ બાજુ જઈએ તો અત્યારે કૂતરા જો પાછળ ભણે, બહુ જ ભણે હો. પણ પાજોદ બાજુ ત્યાં બાટવા બાયપાસ છે, ત્યાં અત્યારે પૂગી ગયા અને હોટલ છે ત્યાં અત્યારે ચા પાણી પીવા ઉભા રહ્યા બધા. તો કિરણભાઈ નીચે બેઠા, શિવમ બાપુ અને રમેશભાઈ બધા એમાં ખુલે છે. અને સંજયભાઈ છે ને અહીંયા ખાટલે છે ને દરેક પોરો ખાય, આરામ કરે. જો આ તો ફોટા પાડવાનો આવે ને નવરા જ નથી કે હાર્દિકભાઈ ને બે ફોટા પાછા ક્યાંય મૂકશે નહીં. સંજયભાઈ જરીક આરામમાં પડી ગયા. કૂતરો કેમ છે જો, એનો કલર જો, મેં પેલો પેલી ફેરી આવો કૂતરો જોયો ભાઈ. કાકડો લાગ્યો કે નહીં? નહીં તમને? અમારા કાકા તો ખમતી ધરશે હોય ને, કઈ ન થાય. મારા ભાઈને મોઢું ઠાકું છે કે ફોટા પાડે તે ઠાકું લાગે? જો કેમ એ અંધારું હોય કે અંધવારું હોય પણ એને કઈ ફેર જ ન પડે. બસ કિરણભાઈ જો, અને પંખાની ફૂલ સુવિધા છે, ચાલુ છે. બાટવાના બજારમાંથી હાલીને આવતો હતો ને તો એક વસ્તુ જડી. શું જડી ખબર છે? અત્યારે પાછી ટ્રેન્ડિંગમાં હાલે નહીં, ટ્રેન્ડિંગ અત્યારે બાપુ હાવ નેગરો કરી નાખ્યું તો છે ને મિત્રો, સત્રી જડી એક દોરી. બાપુ છે ને બતાવતા નથી. જો એક છત્રી જડી, કોઈની હોય ને તો કોઈની હોય ને તો કોમેન્ટ કરજો, આપણે છત્રી દઈ દેવાની છે.
અરે જો આ
ને હરિયો છે ને તો ધીમે ધીમે કરતો હાવ ભાંગી ગયો. થોડોક બેવડો વળી ગયેલો હતો.
ઈ ભાઈ માન
રમેશભાઈ ને જડી હતી, રમેશભાઈ છત્રી જડી હતી. તને જડી હતી ને?
હા, મને કરી.
તને જડી હતી? રફાડાને પાટકે પૂગ્યા. જો અહીંથી આમ છે ને દળવા રસ્તો જાય અને માતાજીનું મંદિર છે, તો અહીંથી બધા દર્શન કરી લીધા રાંદલ માતાજીના.
બધી તો ગીજામાં.
ત્યારે જરીક બધા પૂરો ખાઈ લે.
હરાડિયા પૂગી ગયા છે અને માલધારી હોટલ છે ત્યાં ઘડીક વાર વિરામ લીધો છે અને છે ને નાસ્તો કરવો, કેમ કે ભૂખ લાગી, હાલીને આવી હતી અને પાણી પીવાનું છે. થાકડો બધાને બહુ લાગ્યો, ઉજાગરા થયા, કેમ કે રાતે હાલીએ એટલે ઉજાગરા થાય એટલે બધાને થાકડો તો લાગવાનો છે. અને સંજયને કિરણભાઈને બહુ હાલવામાં જરીક તકલીફ થઈ અને મારા આ પગ છે ને દુખવા માંડ્યા હવે. આ બધા ગરમ થયા છે તરિયા ફૂલ. તો બાકી તો કઈ નહીં, જો અહીંયા માલધારી હોટલ અહીંયા બેઠા બધા, તો એલા બધા વાં લાંબા પડ્યા. ને આ મારા હાટો છે ને અહીં ઝૂલો છે, તો અહીં ઝૂલા બેસી ગયો હું. જાઓ તમે, આ બાજુ છે રોડની કાંઠે ચાલુ છે. અને આ બધા છે ને પાછો મીઠો સેવડો માર્યો અને શિવમ બાપુને બધા કપમાં ચા પીએ. જાઓ તમે બીજી કાકાને કેમ હે જાણે રાજા મહારાજાની સીટ ઉપર બેઠા હોય ને એવું છે. કિરણભાઈ હેઠા બેઠા બહુ થાકી ગયા ને. કે કિરણ કેમ હાલે છે બાકી? જો કેમ બાકી ને તોડે ને જો રનિંગ કરે. અને પાછળ જો બાપુ આવી ગયા હરી કરવા, જો કઈક હરી કરવા આવ્યા જો. અને આ રમેશભાઈ ને જો ફ્રી છત્રી ની મોજ.
આમ આમ હાલે, એ કેમ હાલે આમ?
કેમ બાકી ને મફત ની છત્રી હો. રમેશભાઈ બીમાર બહુ પડી જતા હતા ને તે એને સામે આવી છત્રી.
એ.
તો મિત્રો છે ને વરસાદ આવી ગયો છે અને બાવળો છે ને તો એને ઓથરે ઉભી ગયા છે. અને રેનકોટ હું હાવ કમ્પ્લીટ તો નથી પહેરતો, ખાલી ખુલ્લે ખુલ્લો એમને એમ રાખીએ, ઠેલો ન ભીંજાય ને એટલા માટે. બાકી બીજી જોડ લઈ લીધી એક્સ્ટ્રા.
અને હવે વરસાદ પણ આવી ગયો,
અને બાકી છે ને આ વરસાદ છે ને કઈ એનો ફતુર કરાવવા કરાવી છે. જો બધાને પાંચ મિનિટે પહેરાવે ને પાંચ મિનિટે કઢવે એવું છે બધાને.
એટલે વરસાદ પણ હવે નજીક પૂગી ગયો છે, એટલે હવે ફૂલ તૈયારી અમે કરી લીધી છે.
કઈક વાર ફોટો શૂટ કરવાનું છે, થોડોક વિહામો ખાવાનો છે. તો કિરણભાઈ ને સંજયભાઈ ને વિજય કાકા ત્રણેય અહીંયા બેઠા અને અમે શિવમ બાપુ ને રમેશભાઈ ને બધા છે ને હવે થોડોક ફોટોશૂટ કરવા જઈએ. અને ભાદર નદી તમને બતાડું કેટલું પાણી જાય એ અત્યારે. તો ચાલો બિનારી, જો વરસાદ આવે છે, મોબાઈલ વોટરપ્રૂફ નથી છતાં પણ આપણે વ્લોગિંગ કરીએ. તો મહેનતમાં એક લાઈક કરી નાખજો વિડીયો પસંદ આવતો હોય તો. ભાદર નદી એટલે બહુ મોટી છે મિત્રો, જો તમને બતાવું બહુ જૂનવાણી નદી છે અને બહુ ઊંડી પણ છે. અત્યારે તો બહુ જાજુ પાણી નથી જતું, માપે જાય છે, પણ તોય તમને બતાડું, તમને તો જાજુ જ લાગશે પાણી. તો અત્યારે બધા ફોટા શૂટ કરવા માંડ્યા છે. અને જો આ કઈ બે હજાર ત્રણ બે હજાર બે થી બે હજાર ત્રણ ની વચની છે. જો આ ફૂલ બની ગયેલું ભાદર નદીનું. હવે તમે જોઈ લો ભાદર. ઓકે, તો આ રીતે છે અહીંયા ભાદર નદીનું પ્રસ્તાવિત. અને જો અત્યારે આ રીતે પાણી જાય છે, બહુ નથી જતું મિત્રો. જો અત્યારે તરિયું ચોખ્ખું દેખાય છે. લાઈટ મિત્રો, અત્યારે તમે જો તરિયું ચોખ્ખું દેખાય છે. આપણે અહીંયા પેલા જૂનો રસ્તો હતો, હાવ નીચે નીચે નતો, એટલે ત્યાં પણ ફૂલ હતું. અને સોલટા વાગે તો અત્યારે બધા વિહામો ખાતા હતા અને ચા પાણી પીધા અને પાછો થોડો થોડો ચાલુ થઈ ગયો છે વરસાદ. તો જો તમે અહીંયા છે આપણે સોલટા વાગે કૃષ્ણા ડિલક્સ પાનમાં અહીંયા ચા પાણી પીધા. ને આ ભાઈની દુકાન છે. ભાઈએ છે ને સાના પૈસા નથી લીધા, કેમ કે શ્રદ્ધાળુ તમે હાલીને જાઓ ને એટલે સાના પૈસા નથી લેવાના થાય. તો એ રીતે છે ને અત્યારે તો બધા પોરો ખાઈ લીધો છે અને વ્લોગ અત્યારે પછી સ્ટાર્ટ કર્યો છે. તો હવે છે ને નીકળીએ. તો હવે અહીંથી જાજુ નથી, અહીંથી ચાર કિલોમીટર જેટલું છે. હવે છે ને રેનકોટ નથી પહેરવાનો, કેમ કે અમારે પલળવાનું છે, ખાલી આપણે બેગ સાચવવાનું છે. તો મારું સ્વેટર છે ને એને રેનકોટનું સ્વેટર છે ને એ ઢાંકી દેવું બેગને. તો કઈ નહીં, બાપુ છે ને જરીક ગાંડા કાઢતો હતો નહીં, એવું લાગ્યું હતું કે નહીં? આગળ આગળ બધાને લઈ લીધા. રમેશભાઈ ને અહીંયા ઝૂલે ઝૂલે રામ રામ લખી ગયેલ છે. જો બધાને જો કઈક દેખાડે.
આવા બધે આખા ફૂલમાં લખી ગયેલું છે. અને આ છે સીતારામ બાપા, સીતારામ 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 બાપા તો નથી, સીતારામ લખી ગયેલું છે. તો કન્ટિન્યુ જાઓ આગળ, આપણે ચાલતા થઈ ગયા. કુતિયાણાનો ગેટ, પ્રવેશ દ્વાર અને ચાર હાઉસું છે, જોઈ લો તમે. આ કુતિયાણાનો ગેટ છે અને સર્કલ ઊભીને ફોટા પડ્યો થોડોક. અને બાકી જો અત્યારે બધા હવે સેલો રાઉન્ડ લઈ લીધો વિહામાનો. તો હવે ડાયરેક્ટ હવે પછી છે ને અમારા સુરાપુરા બાપાના અમારા સુરાપુરા બાપાના થાનક તમને આગળ દર્શન કરાવું. દોઢ બે કિલોમીટર હજી છે અહીંથી થોડુંક, તો હજી કેટલો સમય લાગે તે તો અંદાજિત ન કહી શકું, કેમ કે કિરણભાઈ અને સંજયભાઈ ને હાલવામાં બહુ તકલીફ થાય, કેમ કે આવી જે નાની કાકરી હોય ને રોડની, એ તરિયામાં બહુ લાગે એટલા માટે. કુતિયાણા રેણા બાપાનું સ્થાનક છે ત્યાં પૂગી ગયા છે. તો અમારે અહીંયા સુરાપુરા બાપાના છે ને પ્રખ્યાત અહીંયા કઈ રીતે છે ખબર છે? નામ રેણા વાવ તરીકે છે. તો આ બહુ વર્ષો જૂની છે. દાદીમાં હતા ને એને એના પણ એને પણ નથી ખબર ત્યારની આ બહુ વર્ષો જૂની છે. અત્યારે વાય થોડી છે ને પડી ગઈ છે, તો હું તમને બતાડી દઉં. અને છે ને બધા વ્યવસ્થિત રીતે પૂગી ગયા છે. કિરણભાઈ ને બધા અને સંજયભાઈ ને છે ને એ નીચે શ્રીફળ વધારે ને દીવાપુરા ને એવું બધું કામ કરે. રમેશભાઈ છે ને ધજા ચડાવે અને હું છે ને દરેક હું કામ વ્લોગ ઉતારી લઉં અને બધાને ફોટા પાડવાનું છે, તો હું બધું હું કામ કરી. સંજયભાઈ દીવો પ્રગટાવી દીધો છે, અગરબત્તી કરી દીધી છે અને શ્રીફળ હવે બધાને વધારે. આ પાણી સાવ ખરાબ છે, કેમ કે મિત્રો છે ને અહીં કોઈ ધ્યાન દેવા વાળું નથી અમારે એ રીતે છે. તો આનો ઝાઝો ઇતિહાસ તો હું નહીં જણાવી શકી, કેમ કે મને બહુ ખબર નથી. જેટલું બધા કહેતા હોય એટલું મને યાદ છે એ તમને જણાવું. અને બાકી તો મિત્રો અહીંયા આ બાજુ છે ને ગેટ છે અમારે અહીંથી મંદિર તરફ આવવાનું. તો આ બધા બાવડા થઈ ગયા છે, જોવો તમે. તો આ બધી જગ્યા છે ને એક ફેરી અમે વ્યવસ્થિત રીતે સાફ કરી ગયા હતા. ત્યારે અમે આવ્યા હતા ને કાપવા, ત્યારે જરીક ઝઘડો થઈ ગયો હતો બાજુના વ્યક્તિ એ. અહીંયા છે ને વધુ પૂરતા મુસ્લિમ લોકો રહે છે અહીંયા અમારા સુરાપુરા બાપાના સ્થાનક પાસે. તો આ બધી જગ્યા છે ને એ અત્યારે યુઝ કરે છે. અને બાકી જો અહીંયા બાવડા ને એવું બધું છે, પીપેરું ને બધું થઈ ગયું છે વાયમાં. આ બધી પીપેરું આવા બધા ઝાડવા થઈ ગયા છે. આ મશીન છે ને મિત્રો, જો આ મશીન છે ને કેટલા વર્ષ જૂનું છે ખબર છે?
દોઢસો થી બસો વર્ષ જૂનું છે મારા અંદાજ. વિજય કાકા શ્રીફળ ને એવું બધું કરે છે. સંજયભાઈ બારોબર આવતા રહ્યા અને કિરણભાઈ જો શાંતિથી બેઠા. અહીંયા છે ને બાપાનું થાનક છે અમારે. અત્યારે તો અહીંયા બધે જવારે ને એવું બધું પ્રસાદી ને દીવા ને એવું બધું કરવાનું છે. આ રીતે વાય છે. જો સામે જે તમે જો અહીંથી ત્યાં સુધીની દિવાલ હતી અહીં, તો આ બે ત્રણ ચાર પાંચ સાત વર્ષ થશે ને ત્યાંથી હવે થોડીક ખરડી વાય છે ને પડી ગઈ છે, અંદર બુરાઈ ગઈ છે ટૂંકમાં. અને અહીંયા છે ને બધા લોકો છે ને એમાં કૂસો નાખે છે. અહીંયા બધા કચરાવાળી વાય કરી નાખી છે. અમારા થાનક બહુ બહુ જૂની વાય હતી. તમે સમજી શકતા આ જે રીતે અહીંયા અત્યારે બનાવટ છે એ રીતે તમે સમજી શકતા હો કે કેટલા વર્ષ જૂની છે. જો તમે અહીંયા જો આ પાણા જો તમે જો, અત્યારે તો આવા ક્યાંય જોવા પણ નહીં મળતા હોય. બહુ એટલે બહુ જૂની છે. અને રમેશભાઈ છે ને હવે બધાને શ્રીફળ ને વધારવા વળગી ગયા છે, કેમ કે છે ને એક એક પછી સળ ઉપર સળ ઉપર કરે ને તો પછી ટાઈમ લાગી જાય. એટલે રમેશભાઈને બધા શ્રીફળ દેતા જાય ને એ બધાને શ્રીફળ વધારતા જાય. સંજયભાઈ જો અત્યારે ફોનમાં વાત કરે છે, બધા એવું કામ કરે છે. એને વાંધો પૂગી ગયા છે.
નહીં નહીં.
કિરણભાઈ તમારા પગ બતાડો તો જરીક. કિરણભાઈને પૂગી ગયા.
થઈ ગયા છે.
સાડા નવ થયા તો મિનિમમ અત્યારે અમે સવા નવ વાગે પૂગી ગયા, કેમ કે અહીંયા આવી ગયા ને પંદરક મિનિટ તો થઈ ગઈ.
હા હા.
કેમ કે અમે પાછા શ્રીફળ લેવા ગયા હતા ગામમાંથી. બે બે જણા બે વ્યક્તિના ફોન આવ્યો હતો તો કે શ્રીફળ ત્યાં તમારા સુરાપુરા બાપાના મંદિરે થાનક વધારી દીધો, તો એ બધા એના લેવા ગયા હતા. બાકીના અમે તો બધા છે ને ગામેથી લેતા જ આવ્યા હતા. સંજયભાઈ ને કિરણભાઈ બે ભાઈ ઉઘાડા પગે હતા. તમે જોઈ લો, કોઈ પણ પ્રોબ્લેમ નથી થયો ભાઈને, બેમાંથી એકેય ભાઈને. આ છે અમારો સુરાપુરા બાપાનો હાસ. અને હા, એક કહી દઉં, અને કોઈ દી અમારે છે ને ખોટી ટેકી નહીં થાય, કેમ કે અમારે ત્રણ ચાર દિવસથી પ્લાન કરતા હતા, પણ એમ નહોતું કીધું કે કાલે જ જાઉં કાલે જ જાઉં, એમ નહીં કરવાનું. એટલું અમારા બાપાનો હાસ છે એટલે અમે આવીએ છીએ દર વર્ષે. ક્યારેક ન આવી શકાય, બાકીના અમે એમ નથી કહેતા કે દર વર્ષે આવીએ કે આવશું કે એવું કંઈ નહીં, પણ જ્યારે આવો હુકમ થઈ જાય એટલે બાપાનો આવતા હોય. બદલાઈ નાખ્યો છે, શર્ટ બદલાઈ નાખ્યો છે, ટી શર્ટ એક સ્પેરમાં જોડ લેતા હોય, કેમ કે ખબર હતી કે જોડ ભીંજાઈ જશે અને બ્લોગ ઉતારવો એટલા માટે ઓલા લુગડા છે ને ફ્રી હોય ને એટલા માટે પહેરી આવ્યો હતો, બાકી કંઈ પહેરવાનો મતલબ નતો.
પે સેન્ટર શાળા, એની અહીંયા બાજુમાં છે મસ્જિદ અને અહીં થોડીક જગ્યા છે અંદર, ત્યાં અમારા સુરાપુરા બાપા રેણા બાપાનું છે ને, ત્યાં વાવ આવી ગયેલી છે, રેણા વાવ. તો ત્યાં અમે દર્શન કરી લીધા છે. વ્યવસ્થિત રીતે છે ને બધા હવે નીકળી ગયા છે. હવે નીકળવાનું છે આગળ. એસટી સવારી સલામતી અમારી એમાં તો બધા ભાઈ કમ્પ્લીટ થઈ ગયા, બધા વ્યવસ્થિત રીતે પૂગી ગયા અને કોઈને કઈ વાંધો નથી આવ્યો. તો હવે નીકળી ગયા, બસમાં બેસી ગયા પોરબંદર જુનાગઢ. ને સંજયભાઈ જો અહીં બેઠા છે અને વિજય ને બધા જો અહીં બેઠા છે પાછળ, રમેશભાઈ ને બધા. તો હવે છે ને ઘડીક વાર સ્ટોરી ને સ્ટેટસ ને મૂકવાનું છે તો મૂકી લઈએ અને ઘડીક વાર આરામ કરી લઈએ ને સિનેમેટિક શોટ નો એન્જોય કરો. અત્યારે પૂગી ગયા છે અને અમારા ગામના બાપુ હતા ને જેને રિક્ષામાં જવાનું છે, શિવમ બાપુ ને કિરણ બસ સ્ટેન્ડ થી બેસી ગયા. અને હું છે ને એક વસ્તુ લેવા ગયો હતો, કામ લેવા ગયો હતો ખબર છે, નવા સંપલ લઈ લીધા છે. કોંગ્રેચ્યુલેશન કોમેન્ટમાં કરી નાખો હાલો. અને બાકી રમેશભાઈ ને સંજય ને બધા છે ને બકાલું લેવા ગયા હતા માર્કેટમાં, તો એ આવે. શિવમ બાપુ કઈક કે હું ભાઈ દોઢસો કરોડ ના લીધા.
કેટલા લીધા? દાસો જોયું તમારું?
હા હા, તો હાલો કોંગ્રેચ્યુલેશન કહી દઉં. ને હવે આગળ છે ને બધા આવી જાય પછી બાપુ હવે રિક્ષા ઉપાડે, આગળ માલ વ્યવસ્થિત બાંધી લે. અને જો ઓલા આવી ગયા બકાલો લઈને. હવે એક સંજયભાઈ એક જ બાકી છે. મમ્મી પપ્પા અને બધા અત્યારે સંજયભાઈ ઘેર બેઠા છે. તો અત્યારે છે ને એક દુઃખ તો એ થાય છે કે હમણાં છે ને લાઇટનો બહુ પ્રોબ્લેમ રહી. તો લાઇટ અત્યારે છે ને અમારા ગામમાં ટીસી ઉડી ગયો ને, ટીસીમાં એક ફેજ નહોતો આવતો, તો એ ટીસી અત્યારે બદલાવે. તો જમવાનું બાકી છે, આરામ પણ કરવો હતો, પણ હવે ઘડીક વાર વિડીયો એડિટિંગ કરી અને ઘડીક વાર અહીંયા મહેમાન આવે છે તો બેઠા ત્યાં સંજયભાઈને અહીંયા. તો ચાલો એક મુલાકાત કરાવી દઉં અને પછી વ્લોગને એન્ડ કરીએ, કેમ કે હવે ક્યાંય આપણે જવાનું નથી, આજ આખો દી આરામ કરવાનો છે. જો અહીંયા બેઠા છે મારી બે ભાભીઓ અહીંયા છે અને રામભાઈ માસી, મારા પપ્પાને જો અહીં બધા બેઠા, મનીષાબેન ને બધા. તો બાકી તો કંઈ નહીં, વ્યવસ્થિત રીતે સંજયભાઈને બે પૂગી ગયા ઘેરે બાપુને રિક્ષામાં.
અને અત્યારે છે ને હવે બપોરે છે ને ખાધા વગરનો સુઈ ગયો તો લાઇટ તો નથી, પણ ખાધા વગરનો ડાયરેક્ટ આવીને લાંબો પડ્યો તો નીંદર ચડી ગઈ. તે અત્યારે સાડા પાંચ વાગે ઉઠ્યો, બ્રશ કર્યું અને હવે ઘેરે છે ઘડીક વાર વિડીયો એડિટિંગ ને એવું બધું કામ ચાલુ કરી દઈએ. અને બાકી તો કાંઈ નહીં મિત્રો, આશા કરીશ કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો વિડીયોને લાઇક છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ પાછા એક નવા વ્લોગમાં, ત્યાર સુધી બધાને જય માતાજી. નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. જય માતાજી.
મારા ભવ ભવનો ગંગાત તે કરવી મારે દવાની ધનવાત.